નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat Plus News. Bharuch પેરોલ ફર્લો સ્કોડે ચોરીના ગુનામાં છેલ્લા 5 વર્ષથી નાસતા ફરતા આરોપીને મધ્યપ્રદેશથી ઝડપી પાડ્યો. ભરૂચ પેરોલ ફર્લો સ્કોડ દ્વારા અંકલેશ્વર પોલીસ સ્ટેશનમાં 5 વર્ષ અગાઉ નોંધાયેલા ચોરીના ગુનામાં નાસતા ફરતા આરોપીને મધ્યપ્રદેશના અલીરાજપુર ખાતેથી દબોચી લઈ આગળની કાયદેસરની કાર્યવાહી અર્થે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસને હવાલે કરવામાં આવ્યો. ઉચ્ચ અધિકારીઓ તરફથી પેરોલ ફર્લો જમ્પ ફરારી આરોપી અને નાસતા ફરતા આરોપીઓ પકડવા અંગેની સૂચનાને પગલે ભરૂચ જિલ્લામાં નાસતા ફરતા આરોપીઓને ઝડપી પાડવા પોલીસ ટીમ કામે લાગી હતી. જે અનુસંધાને ભરૂચ પેરોલ ફર્લો સ્કોડના પોલીસ ઇન્સ્પેક્ટર એ.કે. જાડેજાના માર્ગદર્શન હેઠળ ભરૂચ પેરોલ ફર્લો સ્કોડની ટીમના હેડ કોન્સ્ટેબલ ભોપાભાઈ ગફુરભાઈ તથા police constable Ashishbhai Sureshbhai, police constable Sarfaraz Mehboob, police constable Shamjibhai Korchabhai, police constable Arvindbhai Himantram જિલ્લાના બનેલ ગુનાઓમાં નાસતા ફરતા આરોપીઓ પકડવા સારું મધ્યપ્રદેશ રાજ્યમાં તપાસ અર્થે ગયા હતા. દરમિયાન મળેલ બાતમી અને હ્યુમન સોર્સ અને ટેકનિકલ સર્વેલન્સને આધારે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશનના ચોરી સહિતના ગુનામાં નાસતા ફરતા આરોપી રેવેનભાઈ બચલિયા ભાઈ અવાસિયા, રહેઠાણ આમલા ગામ, કાતર ફળિયું, તાલુકા સોંડવા, જિલ્લા અલીરાજપુરને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી માટે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ. અત્રે ઉલ્લેખનીય છે કે ભરૂચ પેરોલ ફર્લો સ્ક્વોડના પીઆઈ અનિતા બા જાડેજાના માર્ગદર્શન અને દિશા નિર્દેશના હેઠળ અત્યાર સુધી અનેક નાસતા ફરતા આરોપીઓને ઝડપી પાડવામાં પેરોલ ફર્લો સ્ક્વોડે સફળતા પ્રાપ્ત કરી છે.